Agnikand જે રાજકોટની અંદર થયો અને નિર્દોષ લોકોના જીવ ગયા.
આમાં ઓલા રેકોર્ડથી નથી થતી, ઓલા રેકોર્ડથી કરવી પડશે, સ્ક્રીન રેકોર્ડથી.
ગુજરાતની અંદર ભૂતકાળમાં આવી અનેક ઘટનાઓ બની.
એ જ કરીએ, ઓલા ઓડિયો નહીં આપતો.
જો એ ઘટનાઓ બની એ ટાઈમે મજબૂત રીતે પગલાં લઈને ગુનેગારોને સજા કરવામાં આવી હોત તો એનું પુનરાવર્તન ના થોત.
આટલી લીધી છે, લાલ ફ્રેમ દેખાય ને એટલી.
પણ ક્યાંક ને ક્યાંક જે સરકાર છે એની સાથે બેઠેલા લોકો, એમની સાથે ભળેલા, ભ્રષ્ટાચારમાં સામેલ આ જ લોકો જ્યારે વારંવાર આવા કાંડોથી પ્રેરિત થતા હોય ત્યારે ચોર કોટવાળને દંડે એવી વાત થાય છે. નિર્દોષ લોકોના જીવ એ વારંવાર આ ઘટનાઓ ગુજરાતની અંદર સૌથી વધારે ગુજરાતની અંદર બને છે અને એટલા માટે કરીને આજે અમે congress પાર્ટીના સૌ આગેવાનો આવેદનપત્ર આપી સરકાર સુધી વાત પહોંચાડીશું અને જ્યાં સુધી આ પરિવારોને ન્યાય નહીં મળે ત્યાં સુધી congress આ બાબતમાં ખૂબ અગ્રેસિવ રહી અને પરિવારોની સાથે રહીને ન્યાય અપાવવાનું કામ કરશે.